ફાયર એનઓસી આપ્યા બાદ એનઓસી પાછી લઈ કમર્શિયલ કોમ્પ્લેક્સને સીલ મારી દેવાયું છે, જ્યાં કમિશનર અને ફાયર અધિકારીઓના પાપે વેપારીઓને લાખો રૂપિયાનું નુકસાન થઈ રહ્યું છે. એક બાજુ ભાજપ સરકાર દ્વારા વિકાસની વાતો કરવામાં આવે છે અને બીજી બાજુ કલેક્ટર, કમિશનર સાથે કોર્પોરેશન અને ફાયર અધિકારીઓ દ્વારા વેપારીઓને હેરાન કરીને તેઓને માનસિક અને આર્થિક રીતે હેરાન કરવામાં આવી રહ્યા હોવાના આક્ષેપો ઉઠવા પામ્યા છે. અધિકારીઓના આ બેવડા વલણના કારણે લાખોનું નુકસાન ભોગવી રહેલા વેપારીઓને આવનારા સમયમાં ન્યાય નહીં મળે તો એંસીથી વધુ વેપારીઓના પરિવારના ચારસોથી વધારે લોકો સામૂહિક આત્મહત્યા કરીને વિરોધ નોંધાવશે. વાત જાણે એમ છે કે vadodara શહેરના હદમાં આવેલા ઉંડેરા ગામની હદ વિસ્તારમાં કંકાવટી ઓટ્રિયમ નામનું કોમ્પ્લેક્સ આવેલું છે, જેની રજા ચિઠ્ઠી વર્ષ બે હજાર સાતમાં આપવામાં આવી હતી. વર્ષ બે હજાર આઠમાં વુડા તરફથી પ્લિન્થ ચેક કરીને બાંધકામની પરમિશન આપવામાં આવી હતી, જેનું બાંધકામ વર્ષ બે હજાર અગિયારમાં પૂર્ણ થયું હતું, જ્યાં એંસીથી વધારે નાગરિકો તેઓનો રોજગાર ચલાવી રહ્યા છે. જ્યાં vadodara મહાનગર સેવા સદનના ફાયરના અધિકારીઓ દ્વારા આ કોમ્પ્લેક્સને જાન્યુઆરી બે હજાર એકવીસથી ફાયર એનઓસી ન હોવાનું જણાવી સીલ કરવામાં આવ્યું. જે તે સમયે ફાયર એનઓસી કોમ્પ્લેક્સના વહીવટકર્તા જશભાઈ ચાવડાના નામે લેવામાં આવી હતી, જેમનું અવસાન થતાં ફાયરના અધિકારીઓ દ્વારા કહેવામાં આવ્યું હતું કે વ્યક્તિ હયાત નહીં હોવાના કારણે ફાયર એનઓસી રદ કરાઈ છે અને નવી અરજી આપ્યા બાદ ફાયર એનઓસી અપાશે તેમ કહીને ફાયર એનઓસી રદ કર્યા બાદ આજ દિન સુધી એટલે કે ચાર વર્ષથી ફાયર એનઓસી આપવામાં આવી નથી અને કોમ્પ્લેક્સ સીલ કરી દેવાયું છે. જેના પરિણામ સ્વરૂપ કોમ્પ્લેક્સમાં દુકાન ધરાવતા વેપારીઓને લોનના રૂપિયા અને કોર્પોરેશનને ટેક્સ કોઈ પણ જાતની આવક વગર ભરવો પડી રહ્યો છે, જેના કારણે વેપારીઓ આર્થિક ભીસમાં આવી ગયા છે. જેથી તમામે તમામ વેપારીઓએ નક્કી કર્યું છે કે અધિકારીઓ દ્વારા યોગ્ય કાર્યવાહી નહીં કરવામાં આવે તો સીલ કરવામાં આવેલા દુકાનોના સીલ તોડીને દુકાનની અંદર દુકાન માલિકો તેમના પરિવાર સાથે સામૂહિક આત્મહત્યા કરશે. અધિકારીઓનું માનવું છે કે કંકાવટી ઓટ્રિયમ નામના કોમ્પ્લેક્સમાં બાંધકામ કરતી વખતે કાયદા વિરુદ્ધનું થોડું બાંધકામ કરવામાં આવ્યું છે, ત્યારે દરેક દુકાનદારોએ ભેગા મળીને નક્કી કર્યું છે કે જો આ વાતમાં સત્યતા છે તો અમે તંત્ર દ્વારા આપવામાં આવે તો દંડ પણ ભરવા માટે તૈયાર છીએ. તેમ છતાં પણ અધિકારીઓ કોઈ પણ દબાણમાં આવીને રજૂઆત પણ નથી સાંભળી રહ્યા અને કોમ્પ્લેક્સને તોડવા માટેની કામગીરી હાથ ધરી રહ્યા હોવાનું વેપારીઓએ જણાવ્યું હતું. જે અંગે દુકાનદારો દ્વારા gujarat હાઈકોર્ટથી સ્ટે લાવવામાં આવ્યો છે. નોંધનીય છે કે ફાયર વિભાગ દ્વારા જાતે કોમ્પ્લેક્સનું નિરીક્ષણ કરીને વર્ષ બે હજાર ઓગણીસમાં ફાયર એનઓસી આપવામાં આવી હતી. જોકે ત્યારબાદ અગ્નિશમન અને તાત્કાલિક સેવાઓ vadodara મહાનગરપાલિકા દ્વારા વર્ષ બે હજાર એકવીસમાં ફાયર એનઓસી રિન્યુઅલ પણ કરી આપવામાં આવી હતી, પરંતુ ત્યારબાદ કલેક્ટર, કમિશનર અને ફાયર અધિકારીઓ દ્વારા વેપારીઓને કોઈના દોરી સંચારથી હેરાન કરવામાં આવી રહ્યા છે તેવા સવાલો ઉઠવા પામ્યા છે.
સાહેબ, બે હજાર ઓગણીસ પછી અમારું ઉંડેરા ગામ છે જે કોર્પોરેશનમાં આવ્યું અને કોર્પોરેશનમાં આવ્યા પછી બે હજાર એકવીસથી ફાયર એનઓસી ના હોવાનું જણાવીને અમારા આખા કોમ્પ્લેક્સને સીલ કરવામાં આવ્યું છે કોર્પોરેશન તરફથી.
વેપારીઓ દ્વારા ચીમકી આપવામાં આવી છે કે અમારો પ્રશ્ન હલ નહીં થાય તો અમે આ સામૂહિક આત્મવિલોપન કરીશું. કે કેવી રીતે રજૂઆત કરશો અને ક્યારે તમે આ કાર્યક્રમ?
સાહેબ, અમારા વેપારીઓ બધા એટલા થાકી ગયા છે કે આર્થિક રોજગાર થઈ ગયાથી બેરોજગાર થઈ ગયા છે. કોઈની પાસે કોઈ વેપાર ધંધા રહ્યા નથી. છેલ્લા બે વર્ષથી કોર્પોરેશન છે, કોર્ટ છે, બધી જ જગ્યાએ બનતા બધા તમામ પ્રયત્નો કર્યા. હવે અમારી શરૂઆતમાં જે ફાયર એનઓસી હતી આપેલી હોવા છતાં પણ જે ખોટી રીતના રદ કરી છે અને ફાયર એનઓસી નથી એવું જણાવીને જે કોમ્પ્લેક્સ સીલ મારવામાં આવ્યું છે, તો અમારી તો એટલી જ વિનંતી છે કે તમે કોઈ બી કરી અમારી ફાયર એનઓસી રિન્યુઅલ કરો અને અમારી દુકાનો ચાલુ કરી આપો. જો ના કરે તો અમારી પાસે તો કંઈ રહ્યું જ નથી. છેલ્લા ના છૂટકે અમારે દુકાનોના તાળા તોડીને અમે અમારા ઘર પરિવાર સાથે આત્મવિલોપન પણ કરીશું, જરૂર પડી તો.
કેટલા દિવસની મહેતલ આપો છો તમે?
બેથી ત્રણ મહિનામાં જો અમને ના નહીં મળે તો અમે તમામ દુકાનદારો અહીંયા જ અમારા ઘર પરિવાર સાથે આત્મવિલોપન કરીશું.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.